જો આજે તમે આ વિડિયો જોઈ રહ્યા છો તો એક વાત સ્પષ્ટ છે કે આ વિડિયો ટાઈમપાસ માટે નથી, પણ જિંદગીનો એક મોકો છે. તમે દિવસનો સૌથી કિંમતી સમય શેમાં વાપરો છો? ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે પછી એવા લોકોની લાઈફ જુઓ છો જેમને તમારી જિંદગીમાં કોઈ ફરક પડતો નથી? તમે કલાકો સુધી બીજાની હસી જુઓ છો, પણ તમારી હાલત પર 5 મિનિટ વિચારવાથી પણ ડરો છો. હકીકત એ છે કે મોબાઈલે તમને નથી બગાડ્યા, પણ મોબાઈલે તમને ભૂલવાડી દીધું છે તમે કોણ છો, તમારે શું બનવાનું છે અને તમારા પરિવારે તમારાથી શું ઉમ્મીદ રાખી છે તે. દરેક સ્ક્રોલની સાથે તમારા સપના થોડા થોડા નીચે જઈ રહ્યા છે, પણ તમને એ અહેસાસ નથી થતો, કારણ કે તે આરામદાયક બનાવવામાં આવ્યું છે. આજે ભણતર એક ભાર લાગી રહ્યો છે. તેનું કારણ છે મોબાઈલે તમારા મગજને થોડીક ખુશીનું આદી બનાવી દીધું છે કે પુસ્તક મહેનત માંગે છે અને મહેનત આજકાલ કોઈને પસંદ નથી. પણ ધ્યાનથી સાંભળો, જિંદગી એક દિવસ એવો સવાલ પૂછશે જેનો જવાબ છે રીલમાં નહીં મળે. તે દિવસે પૂછવામાં આવશે કે જ્યારે ઉમ્ર હતી, જ્યારે તાકાત હતી, જ્યારે સમય હતો, ત્યારે તમે શું કરી રહ્યા હતા? અને તે દિવસે તમે એમ નહીં કહી શકો કે તમે વિડિયો જોયા હતા. જો આજે તમે એમ વિચારી રહ્યા છો કે કાલે તૈયારી કરશો, તો તમે કોઈ દિવસ તેવું કરશો નહીં, કારણ કે કાલ માત્ર તેવા લોકો માટે જ આવે છે જે આજે કામ કરે છે. આજ નહીં વાંચો તો કાલ માત્ર પસ્તાવાનું જ. પસ્તાવું એ બધા કરતા ભારી વસ્તુ છે. તે ઊંઘ નથી આવવા દેતું, તે મોઢા પરનું સ્મિત લઈ લે છે, તે માણસને અંદરથી હરાવી દે છે. તમારા મા-બાપ કદાચ તમને કાંઈ કહેતા હશે નહીં, પણ તેમની ખામોશી ઘણું બધું કહી જાય છે. તે તેવું ઈચ્છે છે કે તમે તેનાથી પણ આગળ વધો. પણ તમે સ્ક્રીનથી આગળ નથી નીકળી શકતા. વિચારો, તે દિવસે કેવું લાગશે જ્યારે તે લોકો તમારા પર વિશ્વાસ કરવાનું બંધ કરી દેશે. તેથી હજી પણ સમય છે. અત્યારે આ વિડિયો તમને પકડીને રોકે છે. મોબાઈલને નીચે રાખો, ફક્ત અત્યારે નહીં, દરેક દિવસ ફિક્સ ટાઈમે, કારણ કે ભણવું તે કોઈ ભાવના નથી, પણ એ એક ટેવ છે અને ટેવ છે તે એક દિવસમાં નથી બનતી, પણ એક દિવસ જરૂર બને છે. આજે એક દિવસ જો તમે વિશ્વાસ રાખીને તૈયારી કરી લેશો, તો તમારા મગજને એ યાદ આવી જશે કે તેને શું કરવાનું છે. અને જેમ જેમ મોબાઈલથી અંતર વધશે, તેમ તેમ પોતાનાથી અંતર ઘટશે. યાદ રાખો કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક વગેરે તમને આગળ વધવા દેશે નહીં. તે તમારા ઘરની પરિસ્થિતિ નહીં બદલે, પરંતુ પુસ્તકમાં એટલી તાકાત છે કે જેનાથી તમે તમારી પોતાની ઓળખાણ પણ બનાવી શકો છો. આજે એ દ્રઢ વિશ્વાસ કરો કે તમે જોવા વાળા બનશો કે પછી કરીને બતાવશો, કારણ કે જોવાવાળા માત્ર સમય જ વિતાવે છે અને મહેનતથી આગળ વધવાવાળા ઇતિહાસ બનાવે છે.
અને છેલ્લી વાત એ છે કે અને છતાં તમે મોબાઈલ ન મૂકો. કાલે મોબાઈલ જ તમને છોડી દેશે, પણ પુસ્તકને જો આજે પકડી લીધું તો જિંદગીભર તે તમારો હાથ છોડશે નહીં. હવે મત તમારા હાથમાં છે, પણ આ સમય બીજી વાર આવશે નહીં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારો આવો નવો કોઈ પણ માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો.